ahmedabadના જશોદાનગર વિસ્તારમાં બોગસ ડોક્ટરોનો રાફડો ફાટી નીકળ્યો છે, ત્યારે બુલેટિન ઇન્ડિયા સતત આવા બોગસ ડોક્ટરોનો પર્દાફાશ કરી રહી છે. ahmedabadના જશોદાનગર વિસ્તારમાં આવેલા બોગસ ક્લિનિક વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે સમગ્ર ahmedabadની જો વાત કરીએ તો જ્યાં શ્રમિકો પરિવારોની વધુ વસ્તી છે તેવા વિસ્તારમાં આવા બોગસ doctor પોતાના ક્લિનિક ઊભા કરી અને નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. ત્યારે ahmedabadના હેલ્થ ડિપાર્ટમેન્ટ ક્યારે જાગીને આવા બોગસ ડોક્ટરોના ક્લિનિક પર ક્યારે કાર્યવાહી કરશે તે જોવાનું રહ્યું.
જશોદાનગરની અંદર ઠેર ઠેર બોગસ ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે, ત્યારે ગઈકાલે આવી જ એક ઘટના જોવા મળી હતી. એક જાગૃત નાગરિક દ્વારા એ જ્યારે દવા લેવા જાય છે કોઈ ક્લિનિક ઉપર અને એને જાણ થાય છે, ક્યાંક ને ક્યાંક એને શંકા જાય છે કે આ doctor બોગસ છે, ત્યારે બુલેટિન ઇન્ડિયાનો એમણે સંપર્ક કર્યો હતો અને ahmedabad municipal corporation health ડિપાર્ટમેન્ટનો પણ સંપર્ક કર્યો હતો. ત્યારે બુલેટિન ઇન્ડિયા સ્થળ ઉપર પહોંચ્યું હતું અને આ સમગ્ર ઘટનાની જે છે જાણ હેલ્થ ડિપાર્ટમેન્ટને પણ કરવામાં આવી હતી. ત્યારે ગઈકાલે સફાળું જાગેલું ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું હેલ્થ ડિપાર્ટમેન્ટ સ્થળ ઉપર આવ્યા હતા અને જે તે એકમો હતા એમની મુલાકાત લીધી હતી અને એમને નોટિસ પણ ફાટવામાં હતી. ત્યારે આજે બીજા દિવસે પણ સતત આ કાર્યવાહી ચાલુ છે, આપ જોઈ શકો છો. એવી જ રીતના અત્યારે પણ આ જે ક્લિનિક હતું એક દેવાંશી કૃણા ક્લિનિક છે, આ ક્લિનિકને પણ મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા આની યોગ્ય તપાસ કરવામાં આવી છે. આ doctor પાસે કોઈ જ જાતના લાયસન્સ કે કોઈ જાતનું સર્ટિફિકેટ નથી ધરાવતા અને મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા સફાળું રીતે આ કાર્યવાહી ચાલુ છે. અત્યારે તમે જોઈ શકો એ રીતના સીલ મારવાનું કામગીરી ચાલુ છે. ત્યારે જશોદાનગરની અંદર આવેલી જૂની અને નવી રબારી વસાહતની જો વાત કરવા જઈએ તો ઠેર ઠેર આવા ક્લિનિકો બોગસ ડોક્ટરોનો રાફડો ફાટી નીકળ્યો છે. ત્યારે બુલેટિન ઇન્ડિયાની સખત રજૂઆત બાદ આજે હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા તાત્કાલિક ધોરણે સફાળું આવી રીતના કોઈ પણ નાગરિક સાથે એમના સ્વાસ્થ્ય સાથે જે ચેડા ના થાય એના કારણે થઈ અને આની યોગ્ય તપાસ કરી અને પછી જે તે આવા વ્યક્તિઓ દેખાઈ આવે છે, જે તે પણ આવા ક્લિનિકો છે જે બોગસ doctor જે સર્ટિફિકેટ પણ નથી ધરાવતા અને શાકભાજીની દુકાનો હોય એવી રીતના પોતાના ક્લિનિકો ચલાવી રહ્યા હોય, ત્યારે આવા ડોક્ટરો ઉપર યોગ્ય કાર્યવાહી કરી અને સીલ કરવાની પ્રોસેસ હાલ તો ચાલુ કરવામાં આવી છે. ત્યારે તમે જોઈ શકો છો સીધા દ્રશ્યો. હાલ તો આ સીલ કરી દેવામાં આવ્યું છે અને સીધા આપણે અહીંના જે અધિકારી છે એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું. શું સર આપનું નામ?
દશરથસિંહ.
દશરથસિંહ, જેવી રીતના જોઈએ કે અત્યાર સુધીમાં કેટલા આવા એકમો સીલ કરવામાં આવ્યા છે, કેટલા ક્લિનિકો સીલ કરવામાં આવ્યા છે?
આ બીજું યુનિટ છે. એટલે આપણે કોઈ પણ જે ડુપ્લિકેટ doctor હોય ને એ ચલાવવા માગતા નથી. જે લીગલી હોય એ લોકો જ આની અંદર દવા આપી શકે. તો જેટલા બી યુનિટ મળશે એની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
ખાસ કરીને અત્યારે આ જેટલા યુનિટ સીલ કરવામાં આવ્યા છે, જેટલા ક્લિનિક સીલ કરવામાં આવ્યા છે, એમાં કેવા પ્રકારના ડોક્ટરો જોવા મળ્યા છે?
એમાં ડિગ્રી વગરના ડૉક્ટરો જોવા મળે છે.
ડિગ્રી વગરના. આવા સીલ કર્યા બાદ કેવા ગંભીર ગુનાઓ એમના ઉપર દાખલ કરવામાં આવશે, શું કાર્યવાહી કરવામાં આવશે?
એ આગળ રિપોર્ટ કરીને પછી કાર્યવાહી કરવામાં આવશે.
ચોક્કસથી જે રીતના જોઈએ એ રીતના હેલ્થ ડિપાર્ટમેન્ટે પણ યોગ્ય કાર્યવાહી અહીંયા આગળ કરી છે અને સતત બુલેટિન ઇન્ડિયાના આ માધ્યમથી તમે જોઈ શકો છો કે ઠેર ઠેર આવી રીતના જ્યાં ગરીબ મધ્યમ વર્ગ પરિવારો રહેતા હોય, જ્યાં શ્રમિકો રહેતા હોય, ત્યાં આગળ આવા બોગસ ડોક્ટરો પોતાના ક્લિનિકો, જાણે શાકભાજીની દુકાનો હોય એવી રીતના ક્લિનિકો ઊભા કરી અને ગરીબોને ક્યાંક ને ક્યાંક સ્વાસ્થ્ય સાથે છેડા કરી રહ્યા છે. એમને ક્યાંક ને ક્યાંક એમનું મહેનતનો જે રૂપિયો છે એનો ક્યાંક ને ક્યાંક ખોટી રીતે પડાઈ રહ્યા છે, ખોટી દવાઓ આપી રહ્યા છે. અને જ્યારે આવી બાબત એક જશોદાનગરની જો આ વિસ્તારની વાત કરવા જઈએ તો માત્ર આ તો જશોદાનગર છે, પણ આવા અનેક ahmedabadના અનેક એવા વિસ્તારો છે જ્યાં આગળ આવા બોગસ ડોક્ટરો ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. ત્યારે પ્રશાસન દ્વારા હવે આગળ બીજા કોઈ વિસ્તારની અંદર પણ ક્યારે મુલાકાત લેશે અને આવા બોગસ ડોક્ટરોનો યોગ્ય કાર્યવાહી કરશે એ હવે જોવું રહ્યું. ગઈકાલે એક જાગૃત નાગરિક દ્વારા બુલેટિન ઇન્ડિયાને જાણ કરતા એક દર્દી હતા, જે દર્દી એક ક્લિનિકમાં દવા લેવા જાય છે અને ત્યાં આગળ એ દર્દીને ક્યાંક ક્યાંક ને ક્યાંક શંકા જતા કે ડુપ્લિકેટ doctor છે એવી શંકા જતા બુલેટિન ઇન્ડિયાનો સંપર્ક કર્યો હતો. અને બુલેટિન ઇન્ડિયા તાત્કાલિક ધોરણે આ ક્લિનિક ઉપર પહોંચ્યું હતું અને બુલેટિન ઇન્ડિયાએ પણ તપાસ કરતા જણાઈ આવ્યું હતું અને ક્યાંક ને ક્યાંક શંકાસ્પદ દેખાતા કોર્પોરેશન ડિપાર્ટમેન્ટ, હેલ્થ ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવી હતી. સતત જાણ કરવામાં આવી હતી, સતત 2 થી 3 કલાક સુધી પ્રયત્નો કરવામાં આવ્યા હતા. ત્યારબાદ કોર્પોરેશન ડિપાર્ટમેન્ટ અને હેલ્થ ડિપાર્ટમેન્ટ સતત સફાળું જાગ્યું હતું અને તાત્કાલિક ધોરણે આવા જે ક્લિનિકો હતા ક્લિનિકો ઉપર રેડ કરી હતી. ત્યારે મોટાભાગના ક્લિનિકો પોતાના શટલો બંધ કરીને ક્યાંક ને ક્યાંક ભાગી ગયા હતા. ત્યારે આજે તમે જોઈ શકો છો કે આજે બીજા દિવસે પણ કોર્પોરેશન ડિપાર્ટમેન્ટ દ્વારા હેલ્થ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અહીંયા સ્થળ ઉપર પહોંચી અને તમે જોઈ શકો છો કે એવી રીતના આ તનય ક્લિનિક છે, આ તનય ક્લિનિકને સીલ કરવામાં આવ્યું છે. આ ક્લિનિક ઉપર કાલે બુલેટિન ઇન્ડિયાની ટીમ દ્વારા અહીંયા તપાસ કરવા આવ્યા હતા. ત્યાં એ દરમિયાન અહીંયા આગળથી એવું અહીંયા જણાવવામાં આવ્યું હતું કે કોઈ પણ જાતની એમની પાસે ડિગ્રી ન હોવા છતાં આવા ક્લિનિકો ખુલ્લેઆમ ધમધમી રહ્યા છે. ત્યારે હજી પણ આવા કેટલા ક્લિનિકો છે જે ક્લિનિકો ઉપર શું Ahmedabad municipal corporation health department શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. બુલેટિન ઇન્ડિયાના સતત ધારદાર રજૂઆતો બાદ જશોદાનગરની અંદર આવેલા જૂની અને નવી રબારી વસાહતની અંદર આવા ઠેર ઠેર ક્લિનિકો ખોલીને બોગસ ડોક્ટરો જ્યારે પોતાનું એક બોગસ doctor તરીકે જે ગરીબો સાથે જે સ્વાસ્થ્ય સાથે છેડા કરી રહ્યા છે, ત્યારે Ahmedabad municipal corporation health department અને પોલીસ પ્રશાસન આવા બોગસ ડોક્ટરો ઉપર શું માત્ર સીલ કરી અને નોટિસ આપી અને એમને ઉપર કાર્યવાહી કરે છે કે આગળ એમના ઉપર કાયદાકીય ફરિયાદ કરી, તાત્કાલિક ધોરણે આવા લોકો ઉપર કાયદાકીય ફરિયાદ કરી અને એમના જેલના સળિયા પણ ગણાવશે કે કેમ એ તો હવે જોવું રહ્યું.